હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને આજની મારી સ્ટોરી છે ત્રિવેણી સંગમ. ચંદ્રમાના તેજ પથરાયા અવની પર ઈરાનના અત્તરોની મહેક પથરાઈ છે. ઝાલા રાણાના રાજમહેલમાં અનેક નોકર ચાકરો વિશાળ ગાલીચાઓ પાથરીને હમણાં જ ગયા છે. દાસીઓ, ખવાસણો, બંદીઓ બધા જંપી ગયા છે. રાજ દરબારના આંગણામાં માફાળા ગાડાના બળદ નિરાતે પોરો ખાઈને સૂઈ રહ્યા. ઉદયપુરના મહારાણાની મહારાણી તેજબાની એકની એક રાજકુંવરીને પરણીને ઝાલા રાણાની જાન હમણાં જ આવી છે. થોડા વિધિ વિધાનો પતાવીને સહુ વિખેરાયા. માદક રાત છે. રાજકુંવરીના રૂપની મધુર રજની માણવા ઝાલા રાણાની આંખ દરવાજા પર મંડાણી છે. હુક્કાની નેળમાંથી ગુડુડ ગુડુડ અવાજ આવે ને માદક વાતાવરણની મહેકમાં ઝાલા રાણાની પ્રતીક્ષા કરી રહ્યા છે. પરણેતર રાણી હમણાં આવશે. દાયજામાં શું છે એની તપાસ કોઈને રસ નથી. બહુ મોટી સીધી મળી પોતાને. પોતે જેના પટાયત એમની જ પુત્રીને રાજકુંવરીને પરણ્યા એ દાયજો કાંઈ ઓછો કહેવાય? ને છતાં લગ્ન મંડપમાં જાગીરના પટ્ટો વિધિના રીતે ભાલે કપાળે કંકુ તિલક કરીને અપાયો છે. દરવાજાનું બારણું ખુલ્યું. ખંડમાં તેજ તો હતા જ, જળજળાટ ઉભરી આવ્યો. ઝાલા રાણાએ ડાબી બાજુ જગ્યા કરી. ખચકાઈ ગયા રાણી. મોટાઈનો ખ્યાલ ક્ષણભર મૂંઝવી ગયો. હું ઉદયપુરના મહારાણાની દીકરી ને મારા બાપના પટાયતોમાંના એક એવા આ મારા પતિ મારું સ્થાન એમની ડાબી બાજુએ ગણે એ તો કેવું કહેવાય? જીવતરના યજ્ઞમાં મોભાનો ખ્યાલ આવી ગયો અને ના બેઠા. હું અહીં સામે બેસું છું. કુંભારાણાને વાત તો બિલકુલ ના ગમી, પણ અમૃત ચોઘડિયાને કાળ ચોઘડિયામાં ફેરવવું નહોતું એટલે ગમ ખાઈને સમી રહ્યા. ભલે ત્યાં બેસો એટલું જ કહીને પોતે બેઠા રહ્યા. રસ શુષ્કતામાં ફેરવાઈ ગયો. પરણેતરને પણ રસ ના દેખાણો કશો. થોડી ક્ષણ નીરવ શાંતિની અબોલ પસાર થઈ. નવા રાણી કશું બોલતા નથી. અંતરમાં ઉછાળો આવતો નથી. જીવતરના પહેલે કોળીએ જ માખી પડી ગઈ હોય એવું ઝાલા રાણાને લાગે છે ને રાણીને પણ લાગે છે, છતાં કોઈ સ્પષ્ટ નથી ને અબૂજ વેદનાનો ઓથાર દેખાય છે. રાણી, એક કામ કરશો? અત્યારે નોકરો ચાકરો કોઈ છે નહીં. આ હોકામાં અંગારા ટાઢા પડી ગયા છે. જો થોડા કોલસા પ્રગટાવો તો ગડાકોની મજા આવે ને આનંદ આવે. ડાબી બાજુ બેસવાની વાતમાંથી વાગેલા આંચકોનો થોડોક કરાર હજી વળ્યો હશે ત્યાં બીજો આંચકો વાગ્યો. હવે તો જીરવાય એવું હતું જ નહીં. ઉપરા ઉપરી ફટકા વાગ્યા મગજમાં. હું કોની રાજકુંવરી? મારા પતિ, મારા બાપના પટાયતા, એમનામાં વિવેક છે? કોને કયું કામ કરાવાય? હું કોઈ એમનો હોકો ભરનારી છું? એમની વાત બોલતાય શરમ આવવી જોઈએ ને એનો ઉશ્કેરાટ ઉજાગરામાં ફેરવાઈ ગયો.
મારાથી એવા બધા કામ કરાય નહીં ને તમારાથી બોલાય નહીં. ને રાણી સવારની રાહ જોતા જોતા જાગતા રહ્યા. ઝાલા રાણા પણ મનમાં અરમાનો ઉપર ટોપલો ઢાંકી દઈ સમસમતા રહ્યા. સવાર થયું અને પ્રવૃત્તિમાં પરોવાયા પછી સમાચાર મળ્યા કે નવા રાણીએ દાયજો સાથે પિયરની વાટ પકડી લીધી છે. રાજમાં જબરો સન્નાટો, બીજી બાજુ ઉદયપુરમાં સન્નાટો. રાજકુળના ઇતિહાસમાં આવા ભવાડા પેઢીઓના વેર નોતરે. એમાંય ઝાલા રાણા તો ઉદયપુરના રાજવીના પટાયતા. પોતામાં કંઈક વિશેષ એમણે જોયું હશે એટલે જ પોતાની દીકરી પોતાના પટાયતા રાજવીને દેવાનો નિર્ણય એણે કર્યો. એ વાત પોતાને માટે મોટામાં મોટી વાત હતી. ઉદયપુરના મહારાણાના 42 પટાયતોમાંથી પોતાને જમાઈ તરીકે પસંદ કર્યો ને પોતાની રાજકુંવરી સોંપી એ આખા મલકમાં કંઈ નાની સૂની વાત નહોતી. ત્યાં આ મહાપ્રશ્ન પણ પોતાને પતિ તરીકે કોઈ સ્વમાન ખરું કે નહીં એ ખ્યાલમાં એણે ઉદયપુરના રાજવી તરફ કોઈ માણસ દોડાવ્યો નહીં. જબરો વળોટ આવ્યો. સુકનમાં માખી, જીવતના ઘૂંટડા કડવા વખ જેવા લાગ્યા રાજકુંવરીને. પણ એને જઈને પોતાની માતાને બધી વાત કરી. સ્ત્રી સવજ ભાવોએ ઉશ્કેરાટનું રૂપ લીધું કે ના ના ના, મારી દીકરીને ડાબે પડખે સ્થાન? અમારા કુળનું ગૌરવ ક્યાં રહ્યું આમાં તો? વળી એને હોકા માટે અંગારા લાવવાનું કામ? રાજરાણીઓ રાજબંદીઓ થોડી હોય, એમણે પણ પટાયતા તરીકે પોતાની મર્યાદા જાણવી જોઈએ ને? ને રાજરાણીએ મહારાજા આગળ પોતાની વેદનાને ઉશ્કેરાટભરી વાણીમાં વાચા આપી ને કશાક પ્રત્યુત્તરની અપેક્ષા રાખી, પણ મહારાણા મૌન રહ્યા. જીવતરના આગિયા એના ઝબકારા ભય ફેલાવતા હતા. મહારાણા ગઢમથલમાં હતા. રાજકુંવરી પત્ની બની રહેવાને બદલે મોભામાં ને મોભાના ખ્યાલમાં સાસરી છોડી પિયર પાછા આવ્યા. થોડી ધીરજ પણ એણે ધરી નહીં કે તેના પ્રશ્નોને પોતે ઉકેલ્યા નહીં. દુભાઈને આવેલી દીકરીને અત્યારે કશું કહેવાનો અર્થ નહોતો. હૂંફની શોધમાં આવેલાને હૂંફ આપવી પડે પહેલાં તો. ને એટલે જ મહારાજાએ થોડા શબ્દો કહ્યા કે ભલે બેટા, હમણાં અહીં રહે, દરેક કામને સફળ કરવા એને સમય પાકવા દેવો પડતો હોય છે. ને પછી મહારાણા ગઢ મથલમાં પોતાના રાજના 42 પટાયતા, એમાંના એક હવે પોતાના જમાઈ, એમણે પોતાના દરબારમાં 42એ 42ને પટાયતાઓને પંચાયતના સ્નેહ મિલન તરીકે ભોજન માટે નિમંત્રણ આપ્યું. એને રાજસ્થાનમાં છત્તી બત્તીસી કહે છે.
જમાઈ બનેલા એવા ઝાલા રાણાનો પગ થોડો ભારે થયો, પણ નિમંત્રણ મળતા પોતે પણ આવ્યા. ઉદયપુરના મહારાણા પટાયતા રાજાઓને આંગણે નિમંત્ર્યા. રાજ દરબારમાં મહોત્સવ જેવું આયોજન થયું. ભાત ભાતના ભોજન, સભા ભરાણી, સહુ પટાયતાઓનું અભિવાદન કરવામાં આવ્યું. એમાં ઝાલા રાણા જ્યારે આગળ આવ્યા ત્યારે મહારાજાએ પોતાનું અંગરખું ગળામાંથી ઉતારી ઝાલા રાણાની મોજડી સાફ કરી. આ આખાએ દ્રશ્યે રાણીવાસમાં બેઠેલ માતા અને દીકરીને અકળાવી મૂક્યા, દરબારીઓને શરમાવી મૂક્યા, એટલી હદ સુધી કે ખુદ ઝાલા રાણા પણ શરમાઈ ગયા. મહારાજ, આપને આવું ના શોભે. ગમે એમ તોય હું આપનો પટાયતો રાજવી કહેવાવ. તો બીજી તરફ મહારાણાનો જવાબ હતો કે મેં આપને જમાઈ બનાવીને આપના પગ પૂજ્યા છે. મારા ઘરનું કંકુ આપના લલાટે તિલક રૂપે ચોંટ્યું છે. યોગ્ય માન સન્માન આપને મળવું જ જોઈએ. રાજાના આ શબ્દોએ ઝાલા રાણાને કૂણા પાડ્યા હતા. મનમાં ને મનમાં રાજકુંવરી સાથે પરણ્યાની પહેલી રાતના પોતાના પતિભાવોનું પતિપણું પણ એને ખટકવા માંડ્યું હતું, પણ તે એકદમ શાંત થઈ ગયા. સામે બેઠેલ રાજકુંવરી રાજરાણી આક્રોશમાં હતા. એમણે પણ આ ભાવ વિભોર દ્રશ્યો જોયા. એમનો રોષ ઘટતો નહોતો, પણ રોષને વાચા અપાતી અટકતી હતી. પટાયતોમાં છતી બતી પંચાયતો પૂરી થઈને સૌ પોતપોતાના રાજમાં જવા નીકળ્યા ત્યારે ઝાલા રાણાને ઉદયપુરના મહારાણાએ બે હાથ જોડી વિદાય આપી. પરસ્પર મૌનમાં મણ મણનો ભાર વરસતો હતો. સહુ ગયા ને રાજકુંવરી પિતા પાસે આવી. પિતાજી, કાલે હું પણ મારા સાસરે જઈશ. તમે તમારા અંગોછાથી જેમની મોજડીઓ સાફ કરો એમની હું તો પત્ની કહેવાવ. પણ બેટા, તમે અપમાનિત થાશો તો ત્યાં અને એવું અનુભવશો તો? ના પિતાજી, માન અપમાનના ખ્યાલો મને સમજાઈ ગયા છે. સમરસતા હોય ત્યાં માન અપમાન સાવ ગૌણ બની જાય છે. પણ બેટા, એ તમને નહીં આવકારે તો? અરે બાપુજી, મારા પોતાના ઘરે મારે જવું છે, ત્યાં મારે કશા આવકારની શી જરૂર હોય? બેટા, એકલા જશો કે કોઈને મોકલું? ના પિતાજી, આવતા એકલી આવી તો જતા વડાવ્યાની શી જરૂર? ને રાજકુંવરી ઝાલા રાણાના દરબારના વહુરાણી રાજરાણી બનવા સ્વેચ્છાએ ચાલી નીકળ્યા. ત્યાં પહોંચ્યા ત્યારે ઝાલા રાણા પણ જાણે કશું બન્યું જ નહોતું એવા ભાવના હરખમાં હતા. માન અપમાન, કુળ મોટાઈના અંતરપટના પડદા બધા તૂટી ગયા હતા. એક રાજવીની જમાઈ તરફની મોટાઈને માન દ્રષ્ટિએ જીવતરની આખી બાજીને સંસ્કારની સુવાસનો રંગ આપ્યો હતો ઝાલા રાણાએ.
ઝાલા રાણાના રાજમાં શાંતિ હતી. ઉદયપુરના રાજમાં સંસ્કાર અને સમજદારી હતી. સમજદારી, સંસ્કાર અને શાંતિના ત્રિવેણી સંગમમાં આજે સહુ સ્નાન કરતા હતા. તો ફ્રેન્ડ્સ, જો આ વાર્તા ગમી હોય તો like, share and subscribe. Thanks for watching.